નમસ્કાર હું છું રાજુ કરપડા હાલ જે ખેડૂતો માટે માઠા સમાચાર મળ્યા છે એ છે જે પાયાનું ખાતર છે એ દસ છવ્વીસ છવ્વીસ હોય એનપીકે ગ્રેડનું બાર બત્રીસ સોળ હોય કે એપીએસ ખાતર હોય આ તમામ જે ખાતરોની અંદર ભાવ વધારો લાવવામાં આવ્યો છે સરકાર દ્વારા કોઓપરેટિવ કંપનીઓ જે ખરેખર ફર્ટિલાઇઝર ઉત્પન્ન કરે છે આમ તો પચાસ ટકા ફર્ટિલાઇઝર આપણે બહારથી આયાત કરીએ છીએ પચાસ ટકા ફર્ટિલાઇઝર કોઓપરેટિવ કંપનીઓ અને ખાનગી કંપનીઓ ઉત્પન્ન કરે છે સરકાર ઝીરો ટકા ફર્ટિલાઇઝર ગુજરાતમાં ઉત્પન્ન કરે છે કોઓપરેટિવ કંપનીઓને વારંવાર સબસિડીના બહાને સરકાર હમણાં તેત્રીસો કરોડ રૂપિયા વધાર્યા બે વર્ષ પહેલાં પણ એક મોટી રકમ વધારવામાં આવેલી વારંવાર સરકાર કોઓપરેટિવ કંપનીઓને સબસિડીના બહાના હેઠળ રકમો વધારી દે છે ખેડૂતોએ ક્યારેય વિરોધ નથી કર્યો અહીંયા ખેડૂત આગેવાનોએ પણ વિરોધ નથી કર્યો મહત્વની વાત એ છે કે સરકારની કૃષિ વિરોધી નીતિ ખેડૂત વિરોધી નીતિ અહીંયા સતી થાય છે કે ખેડૂતોને જ્યારે પાયાનું ખાતર જરૂર છે ત્યારે ખેડૂતોને પૂરતું ખાતર મળતું નથી ખેડૂતોને જ્યારે ખાતરની લાઈનો લગાવવામાં આવે છે વારંવાર ફરિયાદો કરવામાં આવે છે લાઈનો ખેડૂતોની હોય સરકારને દેખાતી નથી મહત્વની વાત એ છે કે ચાલુ વર્ષે બાપડો ખેડૂત ચોમાસું પાક લેવામાં સદંતર નિષ્ફળ ગયો છે અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ચોમાસું પાક લઈ શક્યો નથી સરકારે સહાય કરવાની હતી મદદ કરવાની હતી તો યોગ્ય પ્રમાણમાં જે ખેડૂતને સહાય કરવી જોઈએ એ પણ યોગ્ય અને પૂરતી સહાય સરકાર દ્વારા કરવામાં આવી નથી માત્ર ને માત્ર વાહિયાત વાતો કરવામાં આવી મસમોટી જાહેરાતો કરવામાં આવી પણ જે નુકસાન હતું એ મુજબનું વળતર ખેડૂતોને ન મળ્યું અત્યારે ચોમાસું નુકસાન ભરપાઈ કરવા ખેડૂતોએ શિયાળુ પાક વાવવાની તૈયારી કરી તો સમયસર ખાતર ન મળ્યું વાવણી મોડી થઈ ઉપરથી પડ્યા પર પાટું મારી કે સાડા ત્રણસો રૂપિયા સો રૂપિયા અલગ અલગ કંપનીઓના જે જે બેગો આવે છે એમાં અચાનક જે ભાવ વધારો કરવામાં આવ્યો છે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે ગુજરાતના ખેડૂતો માટે અને દેશના ખેડૂતો માટે થોડી રહેમ કરો ખેડૂત બાપડો હવે આ ભાર સહ સહન કરી શકે એવી સ્થિતિમાં નથી ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે આત્મહત્યામાં વધારો થતો જાય છે ગામડા તૂટી રહ્યા છે ખેડૂત ખેતી છોડી અને કોકના કારખાનાનો મજૂર બની રહ્યો છે નમ્ર વિનંતી કરીએ સરકારને આ ભાવ વધારો પરત ખેંચવામાં આવે અને એન કેન પ્રકારે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે એવી વ્યવસ્થા થાય અમને પણ ખબર છે કે આવનાર સમયમાં સરકાર જાણી જ હોય અને ડીએપી ખાતરની કૃત્રિમ અસત ઊભી કરવા જઈ રહી હોય આવું અમને લાગે છે વિકલ્પ તરીકે જે ખાતરો ખેડૂત વાપરતા એમાં રકમ વધારી દીધી એટલે કે બાપડા ખેડૂતને દિવસે દિવસે દેવાદાર બનવાનું જો ષડયંત્ર કોઈ કરતું હોય તો અમને એવી શંકા છે આ સરકાર દ્વારા ષડયંત્ર કરવામાં આવે છે આભાર